પૂર્વ સીએમ વિજય રૂપાણી પણ વિમાનમાં સવાર હતા. એક વધુ મહત્વના સમાચાર આ દુર્ઘટનાને લઈને, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી જેઓ આ વિમાનમાં સવાર હતા. વિમાનનો કાટમાળ આપ જુઓ, જે બિલ્ડિંગ ઉપર વિમાન પડ્યું એ બિલ્ડિંગની હાલત તમે જુઓ. આ ભયાવહ દ્રશ્યો છે. ક્રેશ થયું વિમાન, જેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ સવાર હતા તેવી જાણકારી અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. આપણે સૌ કોઈ બસ અત્યારે એક પ્રાર્થના કરી શકીએ કે મૃત્યુ ન થયું હોય કોઈનું, જાનહાનિ ન થઈ હોય વધુ. જે દ્રશ્યો અત્યારે આપણે જોઈ રહ્યા છે તેના ઉપરથી અંદાજો લગાવી શકાય કે જ્યારે પ્લેન ક્રેશ થયું હશે ત્યારે સ્થિતિ શું સર્જાઈ હશે, કેમ કે આખી ઇમારત કાળી દેખાઈ રહી છે, આગ એટલી પ્રબળ જોવા મળી રહી છે. આસપાસ જો વૃક્ષો બળીને ખાખ થઈ ગયા છે, આખી ઇમારત કાળી, ધુમાડા આસપાસ જોવા મળી રહ્યા છે. સિવિલ હોસ્પિટલના તમામ સિનિયર તબીબોને હાજર રહેવા માટે પણ આદેશ આપી દેવામાં આવ્યો છે. તમામ સિનિયર તબીબો પણ સિવિલ હોસ્પિટલમાં પહોંચી રહ્યા છે. આરોગ્ય મંત્રી પણ થોડી વારમાં જ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચશે, કેમ કે જે પણ ઈજાગ્રસ્તો છે તેમને સીધા જ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી રહ્યા છે.